તો આપણી ગાડી ફાઇનલી જો આપણે ઓવરલોડ કરી નાખી છે. તો ફાઇનલી ભાઈ લોકો આપણે માલ બધો ઘરેથી જે ભરીને લાવ્યા હતા રિક્ષામાં એ બધો આપણે ઉતારી નાખ્યો છે ગાડી. તો જોઈ લો મિત્રો, મારા કાકા 6 વાગ્યાના પડીકા વાળે છે. તો હેલો ગાઈસ, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો અત્યારે તો મિત્રો છે ને આપણી દુકાન માટે સાતમ આઈટમની તૈયારી હાલે છે. હું તમને બતાવું. પહેલાં તો આ બધો મારી લારીનો માલ છે, જુઓ તમે આખું ઘર ભર્યું છે. અને જો બરફી હાઈ ક્લાસ મસ્ત મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે. 2 દિવસથી અમારા કાકા મહેનત કરે છે. જો આ લગભગ 25-30 જેવી ચોકી છે. અને ધાબાના લાડવા તો દુકાન આવી ગયા છે. એટલો માલ કાઢ્યો છે. અને બહાર જઈને હજી બરફીનો ઘાણ ચાલુ છે, તમને બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધાને શું કહેવાય, પહેલાં તો જય સિયારામ અને હર હર મહાદેવ. તો બહાર જઈને તમને માલ દેખાડું કેટલો કમ્પ્લીટ થાય છે.
7 મહિને પાછો જોઈ, સાતમો મહિનો એટલે.
એ હવે હું કરી દીધો હાવ.
તો પલળી ગયા છે અમારા કાકા બળ કરી કરી. તો એટલે ચોકી ભરવાની છે. ને સામે છે ગરમા ગરમ ગુંદી.
હું ને લે દેખાડો છો યાર.
વિડીયો ઉતારું છું મારા કાકાનો.
આ મીડિયાનું કરે છે.
હા, આ ઓલું કર.
તો આઈટમની કેવી તૈયારી હાલે છે કયો?
હા, એમ બોલો આમ.
નાનજીભાઈ તો નાનજીભાઈ સીઝન હાલે.
નાનજીભાઈ, તમારે કેવી સિઝન હાલે છે?
બસ જો ને, આવા બે ના કઈના દાંડા રહી ગયા એવી ચીજ.
તો
કેટલા બનાવશો ભાઈ?
નાનજીભાઈને જો કડીનો દાંડો રહી ગયો છે, કારણ કે 2 દિવસથી બળ કરે છે. કેટલોક માલ કાઢ્યો નાનજીભાઈ?
રાતના દી હોતા નથી.
હા,
300 કિલો લોટનો કાઢ્યો ભાઈ.
300 કિલો લોટનો બધો માલ કાઢ્યો છે. તો તમારે શું કેવું છે કયો?
કાંઈ નહીં, ના કાર્યકરને પર હાંસવાના હો.
બસ આ અમારો વેપાર ઓલું થઈ જવું જોવે, બધું વેચાઈ જવું જોવે. એને બીજું તો હું આપણે
અત્યારે તો આપણે આવી ગયા છીએ પાછા દુકાને. અને અમારા વિમલભાઈ જો બરફી, લાડવા, પછી 3 ટાઈપના લાડવા છે, ચૂરમાના, પછી ધાબાના, કળીના અને બરફી. જો તમને બતાવું, આ રહી છે બરફી, આ રહ્યા છે ધાબાના લાડવા, આ રહ્યા છે કળીના લાડવા અને ઓલા છે ચૂરમાના લાડવા. તો વિમલભાઈ શું કહેશો તમે?
મંદી હાલે છે અત્યારે, ઘરાકી નથી.
ગરાગી નથી તો અમારા વિમલભાઈ મૂંઝાઈ ગયા છે, મંદી હાલે છે એમ કહે છે. અને જો કાલ તો મોટો થોડો હશે, આજ તો નાનો છે થોડો. તો જો ગાંઠિયામાં ઓલરેડી આઈટમો બધી ગોઠવી દીધી છે. ઝીણા ગાંઠિયા છે, જાડા ગાંઠિયા છે, તીખા છે, મોળા છે, સેવ છે, ચેવડો છે, પછી સામે શક્કરપારા છે, મમરી છે, તીખી ફાફડી છે અને અવનવી આઈટમો છે. તો જો આ હાટા છે, આ બરફી છે, આ શું કહેવાય મને નામે ભૂલાઈ જાય ઘડીએ ઘડીએ. અને શું કહેવાય ખાખરા, ખાખરા છે ને એવી બધી અવનવી આઈટમો છે. ને આપણી દુકાન હજી થોડીક ભરચક નથી એટલી બધી, કારણ કે માલ બધો બહાર કાઢી નાખ્યો છે. તો વિમલભાઈને આપણે સવાલ પૂછીએ, તો કાલમાં કેવી ઘરાકી રહે વિમલભાઈ?
કાલે હશે કદાચ.
કાલ તો ઘરાકી છે અને કાલ પણ આપણો બ્લોગ આવો ને આવો આવશે. તો કાંઈ નહીં, હું તમને કાલ ગરમા ગરમ લગભગ ગાંઠ શરૂ નહીં હોય ફાફડી ગાંઠિયાને. કાલમાં તો આપણે તમને બતાવીશું. ફાફડી ગાંઠિયા લાડવાનું એવું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. કાલ લગભગ ગરમ ગરમ ગાંઠિયાનો ક્યાં ગાંઠિયાનો ઘાણ નીકળશે એ નથી ખબર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા કાકાનું ઇન્ટરવ્યૂ લેવાનું બાકી છે. ને આપણી લારી છે જો અહીંયા રામ ભરોસે ને મારા પપ્પાની સામે છે, અને આ મોટા દાદાની લારી છે. એ જો બિચારા બહાર ખાય છે, કારણ કે હજી ધંધાનો ટાઈમ છે. અમારા ગોપીભાઈ ગયા છે ચા લેવા, તો કાં તો ચાનો ડોઝ બોઝ મારી લઈ, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી અમારી ચા આવી ગઈ છે, ગોપીભાઈ ચા લઈને આવ્યા છે. તો ચાના ભાગ ભાગ પાડો.
ગોપીભાઈ બોલો હાલો હાલો, મેં કીધું હાલો.
અને મુકા કાકા વગર આમંત્રણે આવી ગયા છે ચા પીવા. જો તો વાત પડે પછી આવો સાવ પાછા આવી જતા.
વાહ ભાઈ વાહ, ચા બાદશાહ જેવી છે હો ભાઈ.
મુકા કાકા તો રાડ્યું નાખે, ચા બાદશાહ જેવી છે અમારે.
ચા જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, એકલું દૂધ હો ભાઈ.
વાહ ભાઈ વાહ. તો જોઈ લ્યો મિત્રો, મારા કાકા 6 વાગ્યાના પડીકા વાળે છે, હજી વાળી નથી રહ્યા. અને જો આ સ્ટોક કરી નાખ્યો છે ફૂલ ગાંઠિયાનો. ને જો તમને એની ગરમી દેખાડું, જો દેખાય. મહેનત કરવી પડે, મહેનત કર્યા વગર કાંઈ ન મળે. કાકા શું કેવું તારું વિમલભાઈ, રેડી ને? તો આ બટરના પેકિંગ નથી કરવાના. તો આ ચક્કરપારા છે, ગાંઠિયા છે, મમરીના કર્યા, પછી તીખા ગાંઠિયા છે. તો ગાય પડીકામાં થોડાક લોચા પડી ગયા હતા કે મેન ઘરાક આવી ગયા હતા, એટલે થોડુંક ઊભું રાખવું પડ્યું. અને હે ને અમારા મુકેશભાઈ નવા કારીગર આવ્યા છે, એ લોકો જાય છે ઘરે માલ ભરવા. આપણે ધીમે ધીમે જઈએ. અને અમિતભાઈ જો પોટલા મેકે છે અંદર, કારણ કે અંદર બધું હગે વગે કરવું પડશે ત્યારે દુકાન વધારવા છે. અને અમારા મુકેશભાઈ એટલે એમાં કાંઈ ઘટે નહીં, તમારા ઓલરાઉન્ડર છે, ગમે એ કામમાં હાલે. અને દાડી બાડીની જરૂર હોય તો તમારા મુકેશભાઈને લઈ જાજો, હું કોન્ટેક્ટ કરાવી દઈ. ચાલો હવે આપણે ચોકી લઈ જવાની છે, ઘરે આવી ગયા દુકાને. ને ઓલો હે મોહનથાળ,
થપી આડી ઓલી માર દે અહીંયા પેલા મારતા
ગરમા ગરમ મોહનથાળ. બે ડીશ કાઢી, બે ચોકી કાઢી છે. તો મોહનથાળ મિત્રો બહુ મોંઘો થાય છે, તો શું કહેવાય, પ્યોર ઘીમાં બને એટલે ને બા, ઘીમાં બને એટલે કે બા
ઈ 3 કિલોના 3 કિલોના 100 રૂપિયા 1 કિલો પાડ. ખાલી બનાવવાના જ તો મજૂર, આ તો બધું અલગ મજૂરી જ એની હતી.
એવું છે. તો હાલો ચોકી એટલી બધી કઈ છે નહીં, 25 30 32 જેવી હશે ચોકી. તો હાલો આપણે જવા દઈએ ને દુકાન.
તો આપણી ગાડી ફાઇનલી જો આપણે ઓવરલોડ કરી નાખી છે. ડીકે જાય છે સાબડું રિક્ષાનું, રિક્ષા ઓવરલોડ થઈ ગઈ. જો આ લાડવા છે, ઓલા લાડવા છે, બરફી છે. ને અમારા અમિતભાઈ બેસી ગયા છે રિક્ષામાં. તો અમિતભાઈને ખાલી ટીપણા ઉપર બેહવાનું જ છે, બીજું કાંઈ નથી કરવાનું.
ના ના, ત્યાં ચોકી મૂકવાની છે.
એવું છે, હજી મૂકવાની છે. તો અમારા રાચલબેન જો અહીંયા રમે છે. શું કરસ રાચલ, શું કરસ? શરમાઈ ગઈ હે? તો શરમાઈ આ કહી દો, દાંત આવી ગયા લાગે હે મીંદડી હે? આ કહી દો, આ કહી દો હે. હાલો ટાટા રાચલ, ટાટા. ફાઇનલી ભાઈ લોકો આપણે માલ બધો ઘરેથી જે ભરીને લાવ્યા હતા રિક્ષામાં એ બધો આપણે ઉતારી નાખ્યો છે. લાડવા જો તમે બધે ને ફૂલ સ્ટોક કરી નાખ્યો, કારણ કે આખી દુકાન ભરાઈ ગઈ. જો ઓવરલોડ દુકાન થઈ ગઈ છે. આપણો બટરનો સામાન છે, અહીંયા આપણે કેળાના કેરેટ ભર્યા છે. અહીંયા તો મારા કાકા હજી બધું ગોઠવે છે. જો આખી દુકાન ઘડીકમાં ભરાઈ ગઈ. તો કાંઈ નહીં, હવે ઘરે જઈએ. હવે કાંઈ કાકા છે ને બધું દુકાન વધારવાની બાકી છે હજી. બહાર બધો સામાન પડ્યો છે, બાકડા છે, આ બધું સામાન હજી દુકાનમાં થાય એટલે આખી દુકાન ભરાઈ જાય. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ લારીએથી દુકાનેથી ઘરે, અને ઘરે આવ્યા ત્યાં પપ્પા નાસ્તો લાવેલા છે, તમને બતાવું. જો આમાં તો પાવભાજી લાગે છે, અને આપણે બેન આવેલા છે ને વૈશાલી બેન, એને નબળું ન ભાવે તો એની હાટો જો આમાં બર્ગર લાગે અને આમાં સેન્ડવિચ છે ભાઈ. જો તમે સેન્ડવિચ છે. આવો મોંઘો નાસ્તો લાવ્યા છે.
બેન બે
મોંઘો નહોતું મારે તમને કેવું ચોખવટ કરવી, તો એવું કાંઈ ન હોય, તમે ઘરના હો એટલે કહી દો.
સાહેબ જરી કેવી હતી કોથળી. હા, બે.
તો હાલો હવે અમે જમી લઈએ, જમીન પછી આપણે બ્લોગનો એન્ડ કરી નાખીએ, બરોબર? નહીં હારોર કરી જ નાખીએ, કારણ કે આપણે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં. તો કાંઈ નહીં, મળીએ કાલે. કાલે પણ આપણે દુકાને જ રહેવાનું છે આખો દી, અને મીઠાઈ જ વેચવાની છે, કારણ કે સાતમ આઠમની આ બધી મીઠાઈ હતી, બધી તૈયારી કરી નાખી છે આપણે. તો કાંઈ નહીં, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને મળીએ પાછા કાલ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય સિયારામ, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ચાલો બાય બાય.